ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં ઘરફોડ ચોરી કરનાર રીઢા આરોપીઓને રોકડા રૂપિયા ચોસઠ હજારની મત્તાના મુદ્દામાલ સાથે મુંબઈ ખાતેથી પકડી પાડી કુલ ત્રણ અનડિટેક ગુનાઓ ડિટેક્ટ કરતી ઉધના સર્વેલન્સ ટીમ. સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર વાબાંગ જમીર, સેક્ટર વન નાયબ police commissioner Bhagirath Gadhvi, zone two નાયબ police commissioner Chirag Patel, C division નાઓએ ઘરફોડ ચોરીના ગુનાના આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી હોય, તારીખ એકવીસ છ બે હજાર પચીસ થી બાવીસ છ બે હજાર પચીસ દરમિયાન હર કોઈ વખતે અજાણ્યા ચોર ઇસમે ફરિયાદીની દુકાનનું શટરનું તાળું તોડી દુકાનની અંદર ઘરફોડ ચોરી કરવા માટે ડ્રોઅરમાં રાખેલ રોકડ રૂપિયા ચોસઠ હજાર ત્રણસો ને સાહીઠની મત્તાની ચોરી કરીને નાસી ગયો હોય, જે બાબતે ઉધના પોલીસ સ્ટેશન બે હજાર પચીસ ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો એકત્રીસ ચાર, ત્રણસો પાંચ એ, ત્રણસો ને ચોવીસ ચાર, ચોપન મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. Udhna police station police inspector S N Desai, police inspector J S Jambare ના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector M K ઈશરાણીના નેતૃત્વ હેઠળ police sub inspector H Z Patel, assistant head constable Kamleshbhai Lilabhai, assistant police constable Bhaveshbhai Dulabhai, assistant police constable Nagendrasinh Rajendrasinh નાઓને બનાવવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ તપાસી સેલ ડમ્પની માહિતી મેળવી ઉપરોક્ત ગુનાના ઘરફોડ ચોરી કરનાર આરોપીઓ સિરાજ જમઈ ખાન, ઉંમર બત્રીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી કમાથીપુરા, નાગાપાડા, મુંબઈ, મહારાષ્ટ્ર, મૂળ વતન સરાવસ્તી, ઉત્તર પ્રદેશ. મિરાજ નઝરુદ્દીન ખાન, ઉંમર અઠ્ઠાવીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી ડોંગરી, ડોંગરી, મુંબઈ, મહારાષ્ટ્ર, મૂળ વતન ગિરન સરાવસ્તી, ઉત્તર પ્રદેશ નાઓને મુંબઈ ખાતેથી પકડી પાડી તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ ઉધના ખાતે ઘરફોડ કર્યા બાદ આઠેક દિવસ બાદ રાજકોટ શહેર ખાતે એક દુકાનનું શટર તોડી રોકડા રૂપિયા અને મોબાઈલની ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. બે મહિના પહેલા રાજકોટ શહેરમાંથી દુકાનનું શટર તોડી એક લાખ પચાસ હજાર, બાજુની દુકાનમાંથી રોકડા રૂપિયા દસ હજાર મળી કુલ એક લાખ સાઠ હજારની ચોરી કરી હોવાનું જણાવ્યું છે. આરોપીઓને રોકડા રૂપિયા ચોસઠ હજારની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી ત્રણ અનડિટેક ગુનાઓ ડિટેક્ટ કરી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓ સારી કામગીરી કરી છે. ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો news nine Gujarati.